હે મારા વાલા, તમારે ખેતર લેવું હતું ને, તો હું તમારા માટે ફરીવાર રોડથી બીજું ખેતર લઈને આવ્યો છું. અને આ જે રસ્તો જાય ને તે આપણે શેરગઢ તરફ જાય અને આ જે રસ્તો જાય ને તે માળિયા તરફ જાય છે. તો જે આપણે ખેતર જોવાનું છે ને, જેની વિઝિટ કરવાની છે ને, તે અહીંથી રસ્તો જાય, બરોબર? તો ચાલો હું તમને રસ્તો પણ બતાડું અને જે આખી જમીન છે ને તેની વિઝિટ પણ કરાવું મારા વાલા. જો અહીંથી જે રસ્તો જાય તેની પણ તમને વિઝિટ કરાવીએ મારા વાલા. એટલે તમને ખરેખર એમ ન થવું જોઈએ કે આ લોકો ખોટા વિડિયા ઉતારે. એટલે આપણે જે રસ્તો જાય ને તેની પણ વિઝિટ કરાવીએ કે ખેતર ખરેખર રોડથી બીજું જ છે ને, એમાં કોઈ પણ આડાઅવળું છે નહીં, બરોબર? તો આ જે આગળ છે ને તે ખરાબો છે, સરકારી જમીન, બરોબર? અને અહીંયા મસ્ત તળાવ જેવું પણ છે, કાંઈ ઘટે નહીં. અને ડાયરેક્ટ આ બધું વયું જાય ને એટલે ડાયરેક્ટ ખેતર આવી જાય, તે પણ તમે જોઈ શકો મારા વાલા. તો આવી જમીન તમે રોડથી બીજું ખેતર કેદીકના ગોતતા હતા ને, તો હું તમારા માટે રોડથી બીજું ખેતર લઈને આવ્યો છું. તો પહેલાં તો તમે રોડની વિઝિટ પૂરી કરી લ્યો અને તમને મજા આવે તો મારા વાલા નીચે નંબર પણ આપણે આપેલા જ હશે, બરોબર? આમાં તો તમારે નીચે નંબર જેમાં ન આપેલા હોય ને તેમાં તમારે મને કોલ કરી લેવો, એટલે તમને તેમાં માહિતી મળી જશે. તો આ જે જમીન છે, મસ્ત જમીન, સારામાં સારી જમીન. અને આ જોવો તો ખરી મારા વાલા, કારમટી જમીન છે, તો બધી વાતે હરખી છે, કોઈ વસ્તુ ઘટે નહીં એવી જમીન અમે તમારી માટે લઈને આવીએ છે. તો પહેલાં તો તમે જે જમીન છે ને તેનો ખરેખર પહેલાં તો વિઝિટ કરી લ્યો કે કેવી જમીન છે, કેટલી જમીન છે, સારામાં સારી જમીન છે. અને આજુબાજુના જે રેસિડેન્ટ છે તે પણ તમે જોઈ શકો. અને આ બાજુ રહેવાસી, આ બાજુ રહેવાનું, બરોબર? ચારી બાજુ કમ્પ્લીટ અને સારામાં સારી આ વાડી છે. જો તમારે લેવી ને મારા વાલા, તો નીચે નંબર આપેલા છે, તો તેમાં કોન્ટેક્ટ કરી લીજો. અને અહીંયા જે જે પણ સુવિધા છે ને તેની હું તમને વિઝિટ કરાવી દઈ. તો અહીંયા એક તો કે આ જે ઝટકા સિસ્ટમ છે તે પણ તમે જોઈ શકો, જે સોલાર ઉપર ઝટકા સિસ્ટમ છે ને તે પણ અહીંયા છે. અને અત્યારે ધાણાનું વાવેતર પણ થાય તે પણ તમે જોઈ શકો, મસ્ત અને સારામાં સારું, બરોબર? તો અહીંયા ચારે બાજુ પટેલનો પાડોશ છે, તો મસ્ત અને સારામાં સારી જમીન છે, બરોબર. અને આખે આખો જે પાડોશ છે ને તે પટેલનો છે, તે પણ તમે જોઈ શકો. અને મારા વાલા, આ જમીન છે ને એવી મસ્ત જમીન છે, સારામાં સારી જમીન છે. અને હું તમને છે ને બોરની પણ વિઝિટ કરાવું અને અહીંયા ફરતી ફેન્સિંગ પણ મારેલી છે, એટલે તમારે રખોલાની કોઈ જાતની ઉપાધિ અહીંયા છે નહીં. તો આવી જમીન, સારામાં સારી જમીન તમે કેદીકના ગોતતા હતા ને, તો હું તમારી માટે સારામાં સારી બેસ્ટ જમીન હું લઈને આવ્યો છું. તો ચાલો, હું તમને જે બોર છે ને તેની પણ વિઝિટ કરાવું મારા વાલા. તો અહીંયા જે પાણીનો એક બોર આવેલો છે, બરોબર, પણ અહીંયા એનો ઉપયોગ નથી કરતા. અને ખરેખર એક તો કે મસ્ત અને સારામાં સારું આ જે વાડી છે ને તેનું લોકેશન આવે તે પણ તમે જોઈ શકો. અને આજુબાજુના જે પિત્તવાળા ખેતરું છે અને ઓરવીને વાવેલા છે, તો અહીંયાથી સેઠ તમે ત્યાં સુધી જોઈ શકો. મસ્ત અને સારામાં સારો જે શેઢો છે તે પણ તમે જોઈ શકો. અને આજુબાજુના પીત પણ તમે જોઈ શકો કે કેવા મસ્ત પીત છે. અને હાવ જે avaniya ગામ છે ને તેને ખરેખર આ જમીન અડી ગઈ, બરોબર, ગામને હાવ અડી ગઈ. કેમ કે જો સામે કમ્પ્લીટ ગામ દેખાય તે પણ તમે જોઈ શકો. અને avaniya ગામનો આ સર્વે નંબર છે. તો તમે કેદીકના avaniya ગામનો સર્વે નંબર ગોતતા હતા ને, તો મારા વાલા એક તો જો અહીં તો કોઈ જાતનું કંઈ એક તો ઢોર ન આવે, બરોબર, ઝટકો મારેલો છે કમ્પ્લીટ. અને અહીંયા આમ જુઓ, વ્યવસ્થિત અને સારામાં સારું ખેતર છે. એટલે એક તો તમારે ગામથી તદ્દન નજીક અને રોડથી બીજું ખેતર અને આગળ આખે આખો જે સરકારી ખરાબો આવે, તો આવું ખેતર તમે ગોતવા જાવ ને મારા વાલા, તે પણ junaggdh જિલ્લામાં, તો તમને મળે નહીં. એવું ખેતર હું તમારી માટે લઈને આવ્યો છું. અને નાનામાં નાનું ખેતર, સારામાં સારું ખેતર અને બેસ્ટ જગ્યા અને તમારા ભાવમાં તમારા બજેટમાં આપી દેવાનું છે, દઈ દેવાનું છે. અને મારા વાલા જો એક તો કે ગામથી તદ્દન નજીક, રોડથી બીજો નંબર અને આવું કાર મોટી જમીન, બરોબર. અને અટાણે ધાણાનું વાવેતર ચાલુ છે, બે મોસમ કમ્પ્લીટ, બે મોસમ તો કમ્પ્લીટ થાય અને ત્રીજામાં એક વીઘાનું પીત થાય. કેટલા વીઘાનું? એક વીઘાનું પીત થાય. તો આવી જમીન, આવું બેસ્ટ લોકેશન અને ગામ તળ જમીન અને ફળદ્રુપી જમીન તમારે જોતી હોય ને તો મારા વાલા નીચે નંબર આપેલા છે તેમાં કોન્ટેક કરવાનો છે. અને નીચે નંબર ના આપેલા હોય ને તો મારો નંબર તો તમારી પાસે બધા પાસે ઓલરેડી છે જ, તો એમાં કોલ કરી લ્યો મારા વાલા. તો આ તમે જમીન પણ જોઈ અને આમ પણ જોઈ લીધું, બરોબર, કાંઈ ઘટે નહીં એવી મસ્ત અને સારામાં સારી જમીન છે. તો ચાલો હવે આપણે બધા હેઠા કમ્પ્લીટ જોઈ લીધા, બરોબર, હેઠામાં કોઈ જાતનો પ્રોબ્લેમ છે નહીં. તો ચાલો હવે આગળ છે ને આપણે જે વાડી છે ને તેનો કૂવો આવેલો છે ને તેની હું તમને વિઝિટ કરાવું. કૂવો વયો જાય, પછી જે ગોડાઉન છે, મકાન છે અને જે પણ વસ્તુ છે ને એની હું તમને વિઝિટ કરાવું મારા વાલા. અને આ જોવો તો ખરી, આજુબાજુના એવા મસ્ત અને સારામાં સારા વ્યૂ આવે કે કાંઈ ઘટે નહીં. અને ગામતળ જમીન, સારામાં સારી જમીન તમે કેદીકના ગોતતા હતા ને તે પણ avaniya ગામનો સર્વે નંબર, તો હું તમારા માટે avaniya ગામનો સર્વે નંબર લઈને આવ્યો છું. તો હવે હું તમને જે કૂવો છે ને તેની ચાલો વિઝિટ કરાવું મારા વાલા. તો અહીંયા મસ્ત અને સારામાં સારી એક થડ અને બે થડની ખાલી નારિયેળી છે, પણ નારિયેળીમાં ફાલ તો જોવો મારા વાલા, હે તે પણ junaggdh જિલ્લાની જમીનમાં કેવો મસ્ત ફાલ છે. અને અહીંયા મસ્ત અને સારામાં સારો જે કૂવો, બરોબર, તો અહીંયા કૂવો આવી ગયો અને કૂવો ટબોરથી ભર્યો મસ્તીનો. તો મારા વાલા અહીંયા મસ્ત અને સારામાં સારું જે આપણે કુંડી છે ને તે કુંડો આપેલો છે, બરોબર. તો આવી જમીન, બરોબર, એક કૂવો, એક બોર, મકાનની સુવિધા, ગોડાઉનની સુવિધા અને મારા વાલા આ જમીન તમારે લેવી હોય ને તો તમારા ભાવમાં, તમારા બજેટમાં આપી દેવાની છે, દઈ દેવાની. તો ચાલો પહેલાં તો હું તમને છે ને જે મકાન છે ને તેની હું વિઝિટ કરાવું મારા વાલા. તો અહીંયા જે આપણે મસ્ત અને સારામાં સારું જે સંડાસ કે વાડી વિસ્તારમાં ક્યાંય બાયણે આપણે ન જવું પડે તો તેની પણ સુવિધા છે. અને અહીંયા મસ્ત સીડી પણ છે અને અહીંયા પેક ઢાળિયું એટલે કે ગોડાઉન પણ ગણાય અને પતરાવાળું મસ્ત અને સારામાં સારું જે પાઇપ અને લાકડાથી જે મસ્ત ઓલું કરેલું. અને અહીંથી જે આપણે બહાર જાય ને તે મસ્ત અને સારામાં સારું જે સીડી રૂમ કહેવાય, તો અહીંથી બહાર પણ અલગ આપેલ છે. અને અહીંયા મસ્ત અને સારામાં સારો જે બ્લોક્સ ટાઈપ એટલે કે નવે નવું બાંધકામ અને સારામાં સારો રૂમ, અરે રૂમ એક, અને આગળ જે તમને ગોડાઉન બતાડ્યું અને બીજો રૂમ પણ હું તમને બતાડું. અને અહીંયા પણ એક મસ્ત અને સારામાં સારો જે રૂમ આપેલ છે, બરોબર. તો અહીંયા રૂમ પણ છે તે પણ તમે જોઈ શકો અને તે પણ નવું બાંધકામ, સારામાં સારું બાંધકામ. અને આ જમીન મસ્ત જમીન છે, સારામાં સારી જમીન છે. તો તમને તાલુકો પણ કહું, જિલ્લો પણ કહું, અમે ગામનો સર્વે નંબર પણ કહી દઉં અને ભાવ પણ તમને જણાવી દઉં મારા વાલા.
તો આ જમીન આવેલી છે avaniya ગામનો સર્વે નંબર. તાલુકાની વાત કરીએ ને તો માળિયા તાલુકામાં આવેલી છે અને જિલ્લાની વાત કરીએ ને તો junaggdh જિલ્લાની આ જમીન છે. અને મારા વાલા તમારે લેવી હોય ને તો 7 વીઘા, એટલે આમ તો 7.25 કહેવાય, બરોબર, 7.25 વીઘા છે. અને જે રોડથી બીજો નંબર આવેલો છે, તો તમારે લેવી હોય ને તો માત્ર ને માત્ર નીચે નંબર આપેલા છે તેમાં કોન્ટેક કરી લ્યો. અને મારા વાલા આ જમીન 14.5 લાખ રૂપિયાનો વીઘો આપી દેવાની છે, તેમાં પણ બેઠક થઈ શકશે. તમારે લેવી હોય ને તો મારા વાલા નીચે નંબર આપેલા છે તેમાં કોન્ટેક કરી લ્યો. અને આવા નવા વીડિયો જોવા માટે અમારી આઈડીને કોઈ પણ વસ્તુની levesh ને યુટ્યુબને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો. અને જેને પણ avaniya ગામનો સર્વે નંબર લેવો હોય ને તેને આ વીડિયો શેર કરવાનું ભૂલતા નહીં મારા વાલા.